સુરત જિલ્લામાં ફાયર વિભાગે ફાયરનો ઓબ્જેક્શન સર્ટિફિકેટનો નિયમોનું પાલન ન કરનારી ચુમ્માલીસ ખાનગી શાળાઓ સામે કડક પગલાં લીધા છે. આ શાળાઓને દરેકને દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં ચોર્યાસી માંડવી, ઓલપાડ, માંગરોળ, કામરેજ અને પલસાણા તાલુકાને સમાવેશ કરવામાં આવ્યો છે. સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ ચોવીસ મે બે હજાર ઓગણીસમાં, જેમાં બાવીસ બાળકોના મોત થયા હતા. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બે હજાર ચોવીસમાં, જેમાં અઠ્ઠાવીસ લોકોના મૃત્યુ થયા, જેવી દુઃખદ ઘટનાઓ બાદ પણ ખાનગી શાળાઓના સંચાલકો ગંભીરતા દાખવતા નથી. આ ઘટનાઓના પગલે રાજ્ય સરકારે શૈક્ષણિક સંસ્થાઓમાં ફાયર સેફ્ટીના નિયમોનું કડક પાલન કરવા આદેશ આપ્યો હતો, જેમાં ત્રણસોથી વધુ ખાનગી શાળાઓને ફાયર એનઓસી રજૂ કરવા સૂચના આપવામાં આવી, પરંતુ ચુમ્માલીસ શાળાઓને આ નિયમોનું પાલન ન કર્યું, જેના કારણે તેમની સામે આ કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે નોટિસ આપ્યા બાદ પણ ફાયર એનઓસી ન રજૂ કરનારી શાળાઓ પર આર્થિક દંડ લાદ્યો છે. પલસાણા તાલુકાની સોળ શાળાઓ, જેમાં જ્ઞાનોદય વિદ્યા મંદિર પ્રાથમિક શાળા, Apex English Academy, Surat Public School, Vineet Vidyalaya, D A V Public School, Aman અંગ્રેજી માધ્યમિક શાળા, સંસ્કાર વિદ્યાલય, અશ્વિલે પબ્લિક સ્કૂલ, શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ, શિવમ વિદ્યાલય, સંસ્કાર અંગ્રેજી એકેડમી અને એવીટી સરસ્વતી હાઈસ્કૂલનો સમાવેશ થાય છે. તેમને પણ દંડ ફટકારવામાં આવ્યો છે. આ ઘટનાઓને શાળા સંચાલકોમાં હલચલ મચાવી દીધી છે. શિક્ષણ વિભાગે આગામી દિવસોમાં વધુ કડક પગલાં લેવાની નક્કી કર્યું છે. સુરત જિલ્લા તંત્રએ શાળાઓ, કોલેજો અને ટ્યુશન ક્લાસીસ માટે ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ફરજિયાત કર્યું છે અને ફાયર ઓફિસરને નિયમિત ચેકિંગ અને ઓડિટ રજૂ કરવા સૂચના આપી છે. આ પગલાં શૈક્ષણિક સંસ્થાઓમાં આગની દુર્ઘટનાને રોકવા માટે લેવામાં આવ્યા છે. તક્ષશિલા અગ્નિકાંડના છ વર્ષ બાદ પણ પીડિતોના પરિવારોને ન્યાય મળ્યો નથી અને ચૌદ આરોપીઓ જામીન મુક્ત પર છે. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારે ફાયર સેફ્ટી ઝુંબેશ શરૂ કરી હતી, પરંતુ હજુ પણ ઘણી શાળાઓના નિયમોનું પાલન કરવામાં ઢીલાસ દાખવી રહી છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.